હેલો મિત્રો, આજના વિડીયામાં આપનું સ્વાગત છે. હાય ગાઈસ, તો આજે આપણે જવાનું છે ધાયણોજ જસુમાના મંદિરે, ત્યાંથી પાટણ જવાનું છે. હેલો મિત્રો, તો આપણે હવે સરિયદ આવી ગયા છીએ. હેલો મિત્રો, તો આપણા બાઇકમાં પેટ્રોલ ઘરેથી નીકળ્યા એટલે ઓછું હતું, તો આગળ પેટ્રોલ પંપ આવે છે, પેટ્રોલ ભરાવી લઈએ. મિત્રો, પેટ્રોલ ભરાવીને આપણે નીકળી ગયા છીએ હવે. તો હેલો મિત્રો, સરિયદથી આગળ 5 કિલોમીટર જેવા ચાલો એટલે એક રોડ પડે છે કુબા જવાનો. ત્યાં થઈને પણ ધાયણોજ જવાય છે અને ત્યાંથી બહુ શોર્ટ પડે છે ધાયણોજ. હેલો મિત્રો, તો હવે આપણે કુબા આવી ગયા છીએ. આ છે કુબા ગામ. આગળ થોડું સેલિંગ પણ કરવાનું છે. તો મિત્રો, હવે આપણે કુબાથી નીકળી ગયા છીએ સેલિંગ કરીને. હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છે ઓટવા ગામ. જોઈ લો આ ઓટવાની નવરાત્રિ. તો મિત્રો, આ છે ઓટવાનું બસ સ્ટેન્ડ. હેલો મિત્રો, તો હવે આપણે ઓટવા ગામથી નીકળી ગયા છીએ. હવે અહીંથી જવાનું છે ધાયણોજ. મિત્રો, તો આ ચોકડી પડે છે, સીધે સીધું ધાયણોજ જવાય છે ને આ સાઈડ જવાય છે દુધારંભરા ને આ રસ્તો તો ચોપણ જાય. તો હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છે ધાયણોજ. તમને પણ અમે જહુમાના દર્શન કરાવીશું. ધાયણોજમાં પણ કેવું સેલિંગ થાય છે એ પણ તમને કહીશું અમે આગળ વિડીયોમાં. તો મિત્રો, આ છે જહુમાનું મંદિર. હવે અંદર જઈશું આપણે દર્શન કરવા. મિત્રો, આજે તો શનિવાર હતો એટલે ટ્રાફિક હતું નહીં. રવિવારે અહીંયા બહુ ટ્રાફિક હોય છે. તો મિત્રો, ઉપરથી પણ મંદિર આવું દેખાય છે જસુમાનું. જો.
તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ ધાણોજથી જસુમાના દર્શન કરીને. તમે પણ દર્શન કરી લીધા હશે. તો હવે આપણે અહીંથી જવાનું છે પાટણ. મિત્રો, હવે આપણે પાટણ જઈ રહ્યા છીએ અને પાટણમાં જવાનું છે સિદ્ધપુર ચોકડી, પછી ત્યાંથી જવાનું છે તિરુપતિમાં. જોઈ લો પાટણની નવરાત્રિ. તો મિત્રો, હવે આપણે તિરુપતિ આવી ગયા છીએ. આ સામે દેખાય તે તિરુપતિ છે. તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ પાટણથી અને જવાનું છે ઘરે અને ત્યાંથી આપણે જવાનું છે થરા, એટલે મોડું થાય છે. તો હેલો મિત્રો, આ છે પાટણની કુંવારકા નદી. પાણી હજી ચાલુ છે. તમે પણ પાટણથી વિડીયો જોતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો મિત્રો. જો તો આ કોઈ રિક્ષા ધોવે છે અને સામે તો બાઇક ધોવેરા છે રિક્ષાની આગળ. જુઓ મિત્રો, અમે પણ બાઇક ધોઈ નાખી હતું. તમને પૂરો વિડીયો બતાડશું નદીનો. જેવો સામે બાઇક ધોવેરા. તો મિત્રો, હવે અમે ઘરે પહોંચવા આવ્યા છીએ અને કોઈક દિવસ ટાઈમ મળશે તો અમે તમને અમારું ઘર પણ બતાવીશું અને અમારું ગામ લક્ષ્મીપુરા પણ તમને બતાવીશું અમે.